ગુજરાતમાં નવી રાજકીય પાર્ટીનું આગમન. અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે સ્થાપક પ્રમુખ શ્રી ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ દ્વારા શંકરસિંહ વાઘેલા બાપુની ઉપસ્થિતિમાં "For the people, of the people, by the પીપલના મૂલ્યો પર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જાહેરાત કરવામાં આવી. પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે દાંતાના મહારાણા રિદ્ધિરાજસિંહ પરમારની નિયુક્તિ કરવામાં આવી. પાર્ટીના સમગ્ર બંધારણ અને વિચારધારાની વિગતવાર માહિતી ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. હાલના ભાજપના કુશાસન અને ભ્રષ્ટાચારથી પીડાતી અને લાચાર જનતાના હકો અને ન્યાય માટે પાર્ટી ઊભી કરવાનો ઉદ્દેશ્ય સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે પાર્ટીના સારથીનું સુકાન શંકરસિંહ વાઘેલા બાપુ સંભાળશે. Bureau report, Ashish Patel, Mehsana.
કે ભાઈ, આ બીજા પક્ષને
તમે ખોટા ભ્રમમાં છો. આ પાર્ટી કોરોનામાં બધે અમે ગયા છે. પંચામૃત નામનું લોકોને એજન્ડા બનાવીને આપેલો. કોઈ ના ગયું કોરોનામાં ત્યારે અમે ગયા હતા. ટેસ્ટના કીટ બધાને આપેલા. એટલે એક કલ્પના છે બધી આપણી. અરે હા.
બાપુ, પાર્ટી ધારો કે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની વિચારધારા લઈને આગળ ચાલી રહી છે, કોંગ્રેસ કોમન મિનિમમ એજન્ડા લઈને આગળ ચાલી છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો એજન્ડા કયો છે? કયા સૂત્રના આધારે પ્રજાશક્તિ
સમજણ નથી પડતી. પોલિટિકલ પાર્ટી કોઈ ધર્મની ન હોય, નામ બધા કે. શિવસેના હતી, એમાં બી મુસ્લિમો હતા જે ઓફિશિયલી ધર્મની વાત કરતા. ધર્મ ના સંસ્થા કોંગ્રેસ ક્યાં છે અત્યારે?
એટલે હું જ કહેવા માંગુ છું.
રે ચાલ્યા કરવાનું. આની આ ઠેકો આપણે નથી લીધો. Let people to decide.
પીપલે ડિસાઈડ કર્યું છે કે બે જ પક્ષ રહે છે ગુજરાતમાં. પીપલ્સે ડિસાઈડ કર્યું છે કે બે જ પક્ષો છે.
એ આપણું માનવું છે. તમને દિલ્હીમાં કેજરીવાલ ક્યાં હતો? બે મોટી પાર્ટી, 15 વર્ષ શીલાબેન દીક્ષિતનું શાસન, સારું શાસન, બીજેપીનો રૂલ, કેન્દ્ર સરકાર બીજેપીની, તો 70માંથી 67 ક્યાંથી આવ્યા? એ લોકો બંધારણની કમસે કમ આપણે ના લઈએ ઠેકો.
વાત ગુજરાતની.
બાપુ.